ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે Account ની અંદર જે ચેપ્ટર નંબર 10 કાચું સરવૈયું આપણે જોઈ રહ્યા છે, એની અંદર એક પાછો સ્વાધ્યાયનો દાખલો એક જોઈશું બીજો. તો સ્વાધ્યાયનો દાખલા નંબર 5 આજે જોવાનો છે. લાસ્ટ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર 4 શીખી ગયા કે કાચું સરવૈયું જે બાકી ઉપરથી કેવી રીતના તૈયાર થાય. એ જ પ્રકારે દાખલો આજે પાંચમો દાખલો છે, જે તમારા સિલેબસની અંદર છે ને એક્ઝામમાં આવી શકે. આ બે ચોથો અને આજે જે શીખો છે પાંચમો દાખલો અને બીજા ઉદાહરણ જે બે આપણા બીજું અને ત્રીજું, બસ આની અંદરથી એક્ઝામમાં જનરલી બધી જ બાકીઓ આવી જાય છે. જોઈ લે તો આની પ્રેક્ટિસ કરવી મહત્વની છે, કારણ કે આપણો સબ્જેક્ટ જ એવો છે કે પ્રેક્ટિસ કરો એટલું વધારે તમને તૈયાર થશે અને આવડશે. પ્રેક્ટિસ વગર નહીં થાય, કારણ કે આપણો આ પ્રેક્ટિકલી સબ્જેક્ટ છે. જો વિદ્યાર્થી મિત્રો ચોપડી સાથે રાખજો, ચોપડી સાથે રાખશો એટલે તમને વધારે ખ્યાલ આવશે. તો ચોપડીની અંદર જે આપણો સ્વાધ્યાયનો દાખલો પાંચમો દાખલો છે, અહીંયાથી દેખાય નહીં પણ હું તમને કહું ટાઇટલમાં જે છે પાંચમો દાખલો સામેના પેજ પર જોઈએ. હવે ત્યાંથી આપણે તો નીચે આપેલ ખાતાની બાકીઓ પરથી શ્રી બ્રિજમોહનનું તારીખ 31/3/2016 ના રોજનું કાચું સરવૈયું તૈયાર કરો. તો તમને બ્રિજમોહનનું તારીખ 31/3/2016 ના રોજનું કાચું સરવૈયું તૈયાર કરવાનું કીધું છે. અને જો નીચે રકમ આપેલી છે, એટલે કે ખાતાઓના નામ આપ્યા છે, રકમ આ બાજુ પણ ખાતાઓના નામ અને રકમ, એટલે કે જે પણ ખાતાઓ આપ્યા છે એ ખાતાઓ પરથી આપણે તૈયાર કરવાનું છે, જે બાકીઓ આપી છે એના પરથી. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને એક્ઝામની અંદર આમાંથી કોઈ પણ 10 કે 12 કે 15 બાકીઓ આપી શકે છે, એના પરથી તૈયાર કરવાનું. અહીંયા શીખવા માટે બહુ ઓછા દાખલાની અંદર વધારે ખાતાઓના નામ આપીને મૂકેલા છે દાખલા. જોઈએ આપણે તો હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, સ્વાધ્યાયનો છે દાખલા નંબર 5, પત્રક સ્વરૂપે આપણે કાચું સરવૈયું જોઈશું. હવે એની અંદર ખાસ જુઓ, શ્રી બ્રિજમોહનનું તારીખ 31/3/2016 ના રોજનું કાચું સરવૈયું, આ ખાસ ટાઇટલ લખવાનું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જુઓ તમે ખાતાનું નામ આપણે જે પત્રક સ્વરૂપે બનાવીએ છીએ પાકું સરવૈયું, તો એની અંદર પહેલા ખાતાનું નામ, ખાતા હોય પાના નંબર, ઉધાર બાકી રકમ રૂપિયા અને જમા બાકી રકમ રૂપિયા, સામે પણ એ રીતના આપણે બનાવ્યું છે. હવે જોઈએ ખાસ ચોપડીમાંથી તો ખાતાનું નામ છે ત્યાંથી, એમાં આપણે આ બાજુની બાકીઓ છે ત્યાંથી શરૂઆત કરી, કોઈ પણ બાજુથી લઈ શકો છો. શરૂનો વિદ્યાર્થી મિત્રો શરૂઆતનો સ્ટોક લાસ્ટ ચોથા દાખલામાં પણ હતો, આ દાખલામાં હતો અને આગળ પણ મેં લખાવેલો છે. શરૂનો સ્ટોક એ માલ ખાતું છે અને માલનું ખાતું છે, એને હંમેશા ઉધાર બાકી હોય, કારણ કે ખરીદેલો માલ એ સ્ટોક તરીકે વૈધો છે, આવેલો હોય એટલે ઉધાર ચાલુ મિલકત હતી સ્ટોક એ બીજા વર્ષે શરૂ ન બને. જુઓ તો શરૂનો માલ સ્ટોક એની ઉધાર બાકી શરૂઆતનો સ્ટોક 7,800, તો ઉધાર બાકીમાં 7,800. ત્યારબાદ ગીરો મુક્ત મિલકતો. તો વિદ્યાર્થી મિત્રો, ગીરો મુક્ત મિલકતો વિશે મેં અગાઉ સમજાવી દીધું, બાકીઓ કેટલીક લખાવી હતી તમને ઇમ્પોર્ટન્ટ કે આ તૈયાર કરજો, યાદ રાખજો. હવે એકલું મિલકતો લખે, ગીરો મિલકતો લખે અથવા ગીરો મુક્ત, શબ્દ સાંભળજો, ગીરો મિલકતો અથવા ગીરો મુક્ત મિલકતો. હવે ગીરો મિલકતો એટલે શું એ પહેલા કહી નાખું. એટલે કે ધંધાની જે કાયમી મિલકતો છે, જમીન, મકાન, યંત્રો, ફર્નિચર, વાહનો, આ ગીરવે મુકાય અને ઉછીના નાણાં મેળવવામાં આવે. ગીરવે મૂકવું એટલે તારણમાં મૂકવું. જેમ કે બેંકમાંથી આપણે લોન લઈએ તો આપણું મકાન છે ને બેંકમાં દસ્તાવેજ ગીરવે મુકાય છે મકાનના. જ્યાં સુધી લોન પેડઅપ ના કરીએ, ચૂકવી ના દઈએ, ત્યાં સુધી એ માલિકીના દસ્તાવેજ બેંક પાસે રહેશે. માલિકી હક જતો નથી રહેતો, રાઈટ? માલિકી તો આપણે આપણે રહીએ છીએ, પણ જો આપણે લોન સમયસર ન ભરીએ તો એના પર બેંક પોતાના જે નાણાં આપેલા છે ઉછીના આપણને એ વસૂલાત કરી શકે મિલકતને વેચાણ કરી. તો આ રીતના આપણે મિલકત ગીરવે મૂકીએ તો ગીરો મિલકતો એ મિલકત જ કહેવાય, એને ઉધાર બાકી. અને ગીરો મુક્ત મિલકતો જેને ફ્રી હોલ્ડ મિલકતો પણ કહેવાય, જો આગળ મેં લખાયું હતું ફ્રી હોલ્ડ મિલકતો, એ શબ્દ પણ એક્ઝામમાં આવે. મતલબ જે મિલકતો આપણે ગીરવે મૂકી નથી લોન મેળવવા કે ઉછીના નાણાં મેળવવા, એ મિલકતો. તો મિલકતોની તો પણ ઉધાર જ બાકી હોય, તો મિલકતોની ઉધાર બાકી લખીએ આપણે ગીરો મુક્ત મિલકતો. તો વિદ્યાર્થી મિત્રો, ઉધાર બાકી 15,000, તો ઉધાર બાજુ લખીશું, એટલે કે ઉધાર રકમમાં. ત્યારબાદ જો મિલકતોની નીચે આપ્યું પરચુરણ દેવાદારો. એકલો દેવાદાર શબ્દ લખે કે પરચુરણ દેવાદાર લખે, એ આપણા દેવાદારો છે. દેવાદારો લેણું અને લેણાની હંમેશા ઉધાર બાકી, કારણ કે ઘણી વખતથી આવ્યું એટલે મેં સમજાવ્યું છે. તો જુઓ, દેવાદારોની ઉધાર બાકી, તો ઉધાર બાજુ લખીશું પરચુરણ દેવાદારો. તો રકમ વિદ્યાર્થી મિત્રો 6,000, લેણું છે ઉધાર બાકી, તો ઉધારમાં 6,000. ત્યારબાદ કારખાના ખર્ચ. હવે ખર્ચ શબ્દ લખ્યો, કારખાના ખર્ચ એ ખર્ચ કહેવાય, ખર્ચને હંમેશા ઉધાર બાકી, ઉપજ ખર્ચનો નિયમ કે ખર્ચ ખાતે ઉધાર. તો આ કારખાના ખર્ચ 800 રૂપિયા એ ઉધાર બાકી.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કાચા માલની ખરીદી. હવે માલની ખરીદી જો એકલો શબ્દ ખરીદી આપે તો એ ખરીદીની ઉધાર બાકી, અગાઉ શીખતા આવ્યા. કાચા માલની ખરીદી લખે, જે ધંધામાં માલ તૈયાર કરવાનો હોય એ માટે જે રો મટીરિયલ કહેવાય, કાચો માલ ખરીદાતો હોય તો ખરીદો ત્યારે ખરીદ ખાતું ઉધાર જ થાય, એટલે કાચા માલની ખરીદી લખે તો એ ખરીદીની ઉધાર જ બાકી હોય. તો લખીએ કાચા માલની ખરીદી અને ખરીદીની વિદ્યાર્થી મિત્રો ઉધાર બાકી 7500. થોડો નાના અક્ષરો હોય તો હું બોલું છું એ પ્રમાણે યાદ કરતા રહેજો, લખતા રહેજો, અથવા ચોપડીની અંદર ઉધાર જમા ઉ જ ઉ જ લખતા રહેજો. ઉ એટલે ઉધાર ને જ એટલે જમા પાછળ, કેમ કે અહીંયા બાકીઓ વધારે આપેલી છે અને આ બોર્ડની અંદર સમાવવાની છે આપણે આટલી, એટલા માટે. જુઓ ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયું છે ખરીદી. ઓકે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કારખાના ભાડું. હવે કારખાનાનું ભાડું આપણે ભાડેથી કારખાનું રાખ્યું હોય તો ભાડું ચૂકવીએ. એકલું ભાડું શબ્દ આપે અથવા કારખાનાનું ભાડું આપે કે મિલકતનું ભાડું કોઈ પણ, તો એ આપણો ખર્ચ, ખર્ચની હંમેશા ઉધાર બાકી. તો લખીએ કારખાના ભાડું, ખર્ચ અને ખર્ચની ઉધાર બાકી 700 રૂપિયા. ઓકે, ત્યારબાદ વટાવ આપ્યો, એકલો વટાવ આપે તો એ ખર્ચ તરીકે અર્થઘટન લેવાનું. વટાવ આપ્યો એનો મતલબ આપેલ વટાવ, રાઈટ? અને આપેલ વટાવ એ આપણો ખર્ચ, ખર્ચની ઉધાર બાકી. તો અહીંયા આપેલ વટાવ એટલે કે વટાવ આપ્યો, સોરી, તો ખર્ચ તરીકે 400 રૂપિયા. ખાસ રકમ લખતી વખતે ભૂલ ના થાય તે બાબતનું એક્ઝામમાં પણ ધ્યાન રાખવાનું. ત્યારબાદ પરચુરણ લેણદારો. હવે એકલો લેણદારો શબ્દ વાપરે કે પરચુરણ લેણદારો શબ્દ વાપરે, એ આપણા લેણદારો એ દેવું કહેવાય ને દેવાને હંમેશા જમા બાકી હોય. તો લખી નાખીએ પરચુરણ લેણદારો જમા બાકી વિદ્યાર્થી મિત્રો 2000 છે, તો પરચુરણ લેણદારો જમા બાકી તરીકે 2000. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઘાલખાત અનામત. જો એકલું ઘાલખાત શબ્દ આપે ને તો ઘાલખાત એ નુકસાન, નુકસાન એ ઉધાર. પણ અનામત શબ્દ આપે, ઘાલખાત અનામત, સામાન્ય અનામત, દેવાદાર વટાવ અનામત, રોકાણ વધઘટ અનામત કે ભંડોળ, તો આ બધી અનામતોની ઉધાર જ, સોરી જમા જ બાકી હોય, રાઈટ? તો જમા બાકી તરીકે દર્શાવવાની. તો જુઓ ઘાલખાત અનામત જમા બાકી તરીકે વિદ્યાર્થી મિત્રો 150 રૂપિયા જમા બાકી. ત્યારબાદ જોઈએ કમિશન ચૂકવ્યું. કમિશન એકલો શબ્દ વાપરે તો એ ચૂકવેલું કહેવાય ખર્ચ. અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ આપ્યો કે કમિશન ચૂકવ્યું, ચૂકવ્યું તો આપણો ખર્ચ અને ખર્ચની વિદ્યાર્થી મિત્રો ઉધાર બાકી. તો કમિશન ચૂકવી આપણો ખર્ચ અને ખર્ચની ઉધાર બાકી લઈશું. તો અહીંયા કમિશન ચૂકવ્યું ખર્ચ તરીકે જો રકમ 500 રૂપિયા, તો 500 રૂપિયા લઈશું રકમમાં. ત્યારબાદ કમિશનની નીચે આપ્યું ઓફિસ ખર્ચા, ખર્ચ કહેવાય તો ખર્ચની ઉધાર બાકી, તો ઉધાર બાજુ ઓફિસ ખર્ચા. ઓફિસ ખર્ચા વિદ્યાર્થી મિત્રો તમને 750 રૂપિયા આપ્યા છે, 750 ઉધાર બાકી. સોરી, કમિશન પણ ખોટું જમામાં લખાઈ ગયું, એ પણ થોડી ભૂલ થઈ ગઈ. અને આ 750 રૂપિયા એ પણ ખર્ચા, એની ઉધાર બાકી, રાઈટ. અનામત લેનદેનની જમા બાકી, જ્યારે આ બે ખર્ચની ઉધાર બાકી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ આપણે મુસાફરી ખર્ચ આપ્યો, તો સામે લખીશું હવે મુસાફરી ખર્ચ, ખર્ચની ઉધાર બાકી. તો ટાઇટલથી લખીએ મુસાફરી ખર્ચ, ખર્ચ આપ્યા છે, ઓકે, ખર્ચની ઉધાર બાકી. રકમ 100 રૂપિયા આપ્યો તો ઉધાર બાજુમાં 100 રૂપિયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બેંક સિલ્લક, બેંક સિલ્લક ચાલુ મિલકત તો એની પણ ઉધાર બાકી, મિલકતની ઉધાર બાકી હોય તો બેંક સિલ્લક ઉધાર બાકીમાં લખીશું આપણે 420 રૂપિયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો લીધેલી લોન, જેમ કે બેંક લોન, ગીરો લોન અથવા લીધેલી લોન, આવો શબ્દ આપે તો લીધેલી લોન એ આપણું દેવું છે અને દેવાની જમા બાકી. તો જો જમા બાકી તરીકે લીધેલ લોન છે તો જમા બાકીમાં રકમ 3000.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, લીધેલી લોનની જગ્યાએ બીજો એક શબ્દ વપરાય, આપેલ લોન, સોરી લીધેલી લોન, એના સિવાય બીજી રીતના કોઈ પૂછે લોન તો કેવી હોય? આપેલ લોન અથવા ધીરેલી લોન. ધીરેલ લોન આપે, આપેલ લોન શબ્દ વાપરે તો એ આપણું રોકાણ એટલે કે આપણે ઉછીના નાણાં આપ્યા છે, આપણું લેણું થશે, તો એની ઉધાર બાકી. જ્યારે લીધેલી શબ્દ વાપરે તો આપણું દેવું છે. ત્યારબાદ છેલ્લે આવ્યું ચોખ્ખું વેચાણ. ચોખ્ખું વેચાણ કે એકલો વેચાણ શબ્દ વાપરે, વેચાણની જમા જ બાકી હોય, આપણે માલ વેચાણ કરીએ જાય તો જમા, તો એ જમા બાકી તરીકે ચોખ્ખું વેચાણ જુઓ જમા બાકી તરીકે 33,000, તો જમા બાકીમાં. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એક બાજુમાં આપણે ખાતા પૂરા થયા. હવે આટલી જગ્યામાં સામેના લખવાના છે એટલે થોડા અક્ષર નાના આવે તો એડજસ્ટ કરીશું. બોલું છે એના પર ફોકસ કરતા રહેજો. જો સામે જો હવે પ્લાન્ટ યંત્રો, પ્લાન્ટ યંત્રો એ મિલકત, મિલકતની હંમેશા ઉધાર બાકી, તો લખીએ પ્લાન્ટ યંત્રો. તો વિદ્યાર્થી મિત્રો, મિલકતની ઉધાર બાકી તો 4500 ઉધાર બાકી તરીકે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, મજૂરી આપી, મજૂરી ખર્ચ, ખર્ચની ઉધાર બાકી, તો મજૂરી ખર્ચ તરીકે લઈએ 1000 રૂપિયા ખર્ચ તરીકે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આવક માલ ગાડા ભાડું લાસ્ટ ચોથા દાખલામાં આવ્યું, ડિટેલમાં સમજાવ્યું. આવક માલ એટલે માલની આવક થાય ત્યારે જે ગાડા ભાડું ચૂકવો છો તો એ આપણો ખર્ચ એટલે કે ખરીદી વખતે ચૂકવેલું ગાડા ભાડું કહેવાય. ખર્ચ તો ઉધાર બાકી કહેવાય, ઉધાર બાજુ લખીશું આવક માલ ગાડા ભાડું. તો વિદ્યાર્થી મિત્રો, ખર્ચ તરીકે ઉધાર બાકી 90 રૂપિયા છે, તો ઉધાર બાકીમાં. ત્યારબાદ રોયલ્ટી. રોયલ્ટી વિદ્યાર્થી મિત્રો આપણો ખર્ચ કહેવાય. મેં કેટલીક બાકીઓ યાદ રાખવા લખાયું હતું આ વિડીયોમાં, આ ચેપ્ટરની શરૂઆતમાં કેટલીક બાકીઓ યાદ રાખો દાખલા શરૂઆત થાય પહેલા. તેમાં રોયલ્ટી વિશે સમજાવ્યું હતું. રોયલ્ટી અદ્રશ્ય મિલકત જે વાપરવા બદલ જે પરવાનો મળ્યો છે એ વાપરવા બદલ આપણે જે ચૂકવીએ છીએ વળતર તરીકે રકમ, એ આપણો ખર્ચ જે રોયલ્ટી છે. રોયલ્ટી ખર્ચ ખર્ચ હોય ચૂકવેલી કહેવાશે, સૂચના નથી, એટલે આપણો ખર્ચ ખર્ચ તો ઉધાર બાકી, તો રોયલ્ટી ખર્ચ તરીકે ઉધાર બાકી તો 100 રૂપિયા આપણો ખર્ચ. ત્યારબાદ જાવક માલ ગાડા ભાડું આવી ગયું તો જાવક માલ ગાડું એ માલની આવકની જેમ માલની જાવક થાય ત્યારે ગાડા ભાડું એ આપણો ખર્ચ, વેચાણ થાય ત્યારે ચૂકવાય છે ગાડા ભાડું, તો એ આપણો ખર્ચ અને ખર્ચની ઉધાર બાકી.
વેચાણ વિતરણ ખર્ચ આપણો, તો ખર્ચની ઉધાર બાકી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો મૂડી આપ્યું છે. જુઓ આવક માલ ગાડા ભાડાની નીચે, તો મૂડી આપણી જમા બાકી કહેવાશે, કારણ માલિક ધંધામાં રોકાણ કરે તો માલિક લાભ આપનાર, ત્યારે લાભ માલિકની મૂડી ખાતું જમા થશે, તો એની જમા બાકી 8000. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વટાવ મળ્યો, જેમાં આ વટાવ આપ્યો હતો એ ખર્ચ હતો, જ્યારે મળ્યો વટાવ એટલે મળેલ વટાવ, મળેલ વટાવ એ આપણી ઉપજ, તો ઉપજની જમા બાકી, તો વટાવ મળ્યો શબ્દ એ આપણી ઉપજ થઈ અને ઉપજની જમા બાકી, તો 360 રૂપિયા જમા બાકી તરીકે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વીમો ખર્ચ સૂચના નથી એટલે આપણે ચૂકવેલું વીમા પ્રીમિયમ જ અર્થઘટન થાય, એ આપણો ખર્ચ, ખર્ચની ઉધાર બાકી, તો અહીંયા વીમો 200 રૂપિયા વિદ્યાર્થી મિત્રો ખર્ચ તરીકે ઉધાર બાકી. ત્યારબાદ કમિશન મળ્યું, મળ્યું એવું આપ્યું છે ને એટલે આપણે મળેલ કમિશન કહેવાય ને, અને મળેલ કમિશન એ ઉપજ, ઉપજની જમા બાકી. જેમ કમિશન ચૂકવ્યું હતું તો આપણો ખર્ચ ઉધાર બાકી હતી, એમ મળ્યું તો આપણી ઉપજ, તો લખીશું કમિશન મળ્યું, મળેલ કમિશનની જમા બાકી, તો 1500 રૂપિયા જમા બાકી તરીકે. ત્યારબાદ ગાલખાત, ગાલખાત એ ધંધાનું નુકસાન, ધ્યાન આપજો, ગાલખાત એ ધંધાનું નુકસાન, નુકસાન તો ઉધાર બાકી. ઉપજ ખર્ચનો નિયમ કે નુકસાન ખાતે ઉધારો, એટલે કે ગાલખાતે નુકસાન હોવાથી ઉધાર, ગાલખાત 150 નુકસાન ઉધાર બાકી. એની જગ્યાએ માનો કે યંત્ર વેચાણ નુકસાન, કોઈ મિલકત વેચાણ નુકસાન આપે, જમીન, મકાન, યંત્ર વેચાણ નુકસાન, તો નુકસાનની ઉધાર બાકી. આગથી થયેલ નુકસાન, ચોરીથી થયેલ નુકસાન, વરસાદમાં માલ પલળી જવાથી થયેલ નુકસાન, એ પણ નુકસાન હોવાથી ઉધાર. બીજું ગાલખાત માટે બીજો શબ્દ, એટલે કે આ ગાલખાત તો નુકસાન છે, ઉધાર. ડૂબેલું લેણું શબ્દ વાપરે, ઓકે, ડૂબેલું લેણું, તો એની પણ ઉધાર. બીજું ગાલખાત પરત આવશે ને, તો મેં લખાયું ગાલખાત પરત આવે તો ઉપજ, ઉપજની જમા બાકી હોય. પગાર, જો ગાલખાતની નીચે પગાર આપ્યો, પગાર આપણો ખર્ચ, ખર્ચની ઉધાર બાકી, કારણ કે પગાર ઘણા વખતથી તમને સમજાવ્યો છે, આવેલો છે. સૂચના ના હોય તો ચૂકવેલો પગાર કહેવાશે, આપણો ખર્ચ, ખર્ચની ઉધાર બાકી, તો પગાર 1000 ઉધાર બાકીમાં. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કાનૂની ખર્ચા આપ્યા છે, ખર્ચની ઉધાર બાકી, તો અહીંયા લખી દઈએ કાનૂની ખર્ચ, ખર્ચા અને એની ઉધાર બાકી. તો કાનૂની ખર્ચા 100 રૂપિયા એફઆર ખર્ચની ઉધાર બાકી. ત્યારબાદ રોકડ શિલ્લક, રોકડ શિલ્લક એ ધંધાની ચાલુ મિલકત, ચાલુ મિલકત તો ઉધાર બાકી. રોકડ શિલ્લક 400 રૂપિયા. ત્યારબાદ ઓફિસ ભાડું, ઓફિસ ભાડું છે, સૂચના નથી તો ખર્ચ ચૂકવેલું કહેવાય, તો ઓફિસ ભાડું એ ખર્ચ, ખર્ચની ઉધાર બાકી. જોઈ લે મિત્રો, રકમ 400 રૂપિયા, આ પણ તો ખર્ચ તરીકે ઉધાર બાકી 400. જો અહીંયા સમાવી લીધા છે, ઉપર થોડા ગ્લીચ હતા, નીચે બરાબર છે. મેં દરેક બાબત બોલ્યો છું એટલે ઉધાર જમા અંદર પણ લખી લો અથવા તો બોર્ડ વર્કમાં દેખાય છે બેટર. ઓકે, હવે બસ વિદ્યાર્થી મિત્રો આપણે આ બાકીઓ લખી નાખીએ. હવે સરવાળો મેળવી લઈએ, કુલ સરવાળો ઉધાર બાકીઓનો, જમા બાકીઓનો, તો આપણું ગાણિતિક દ્રષ્ટિએ સાચા. તો જોઈએ પહેલા આપણે ઉધાર બાકીઓ છે અને વધારે છે તો ધ્યાનથી લઈશું. જુઓ ઉધાર બાકીનો સરવાળો 7800. ઓકે, ત્યારબાદ 15,000, 6,800, 7,500, 700, 400, 500 અને 750. ત્યારબાદ જોઈએ પરથી 100, 420, 4500, 1000, 90, 100, ફરીથી 100, 200, 1500, 150, 1000, 100, 400 અને ફરીથી 400, એટલે કે 49,510 આવે છે. જોઈ લે આપણે સરવાળો નીચે અહીંયા લખું છું કે આ ભૂલ હોઈ શકે, કારણ કે આ બાકીઓ વધારે છે એટલે ક્યાંક ભૂલ હોઈ શકે, જોઈ લઈએ. ઓકે, હવે જમા બાજુ આપણે લઈ લઈએ તો જુઓ 2150, ત્યાર પછી 3000, ત્યારબાદ 33,000, 8,360. હવે 46,510 આવે છે. એ બંને બાજુમાં નથી મળતો, ક્યાંક ભૂલ હોય અને બંને વચ્ચે 3000 નો ડિફરન્સ દેખાય એટલે અડધા 1500 રૂપિયાની ક્યાંક ભૂલ હોય લખવામાં રકમમાં.
કમિશન મળ્યું વિદ્યાર્થી મિત્રો, મળેલ કમિશન જે 1500 ઉધાર લખ્યું છે એ ઉપર જે છે ને ઉપરની જમા બાકી હોય, એ જમા બાકી એટલે જમા બાજુ લખાશે, એ ભૂલ હતી એટલે રકમ લખવામાં ભૂલ ન થાય એ ધ્યાન આપવું ખાસ જરૂરી છે. તો હવે જો આ જે જમાનો સરવાળો આવ્યો ને એમાંથી આ 1500 રૂપિયા ટોટલ ગણાયું હતું એ બાદ કરી લઈએ તો 49,510, એમાંથી અહીંયા જે 1500 હતા એ બાદ કરીએ તો 48,010 લખી દઈએ, 48,010. અને ત્યારબાદ આ જે ટોટલ આવ્યું હતું જમા બાકીનું એમાં 1500 રૂપિયા આપણે ઉમેરી દઈએ તો 46,510 પ્લસ 1500 એટલે 48,010 લખી નાખીએ. તો વિદ્યાર્થી મિત્રો, બંને બાજુનો સરવાળો સરખો થાય તો ગાણિતિક દ્રષ્ટિએ કાચું સરવૈયું સાચું. એટલે ક્યારેક ભૂલથી આપણે ઉતાવળ થાય તો આપણે જેમ તમને મોઢે તો અર્થઘટન સાચું બોલ્યા હોય પણ લખવામાં ઉધાર જમામાં ભૂલ થઈ જાય તો એ સરવાળો ના મળે. એટલે એક્ઝામમાં આ બધી બાબતો ખાસ સાચવવાની. બસ વિદ્યાર્થી મિત્રો, તમારે આ દાખલો છે લખી લેવાનો છે બોર્ડવર્કનો. આ દાખલાની પ્રેક્ટિસ કરજો એક બે વખત અને ઉદાહરણ છે એની પ્રેક્ટિસ કરજો. હવે અહીંયા આપણો ચેપ્ટર પૂરું થાય એટલે કે સ્વાધ્યાયમાં તમારો આ પાંચમો દાખલો પૂરો થયો. હવે છઠ્ઠો અને સાતમો બે દાખલા આપ્યા છે, એ બંને દાખલા આપણા આ વખતના સિલેબસમાં નીકાળી દીધા છે. એ બે દાખલા એટલે કે એવા કન્ટેન્ટ છે ગાણિતિક દ્રષ્ટિએ કાચું સરવૈયું સાચું હોય પણ નિયમો પ્રમાણે ખોટું હોય. ઓકે, ગાણિતિક દ્રષ્ટિએ સાચું એટલે છઠ્ઠા દાખલામાં જોજો કાચું સરવૈયું ખાતા સ્વરૂપે બનાવીને આપી દીધેલું છે. કાચા સરવૈયાનો ઉધાર બાજુ જમા બાજુ જે સરવાળો તમને ગણીને આપી દીધો બરાબર જ છે, એટલે કે ગાણિતિક દ્રષ્ટિએ સાચું છે પણ નિયમની દ્રષ્ટિએ ખોટું છે. હવે નિયમની દ્રષ્ટિએ તો હમણાં મેં જોઈ ને કમિશન મળ્યું તો એ ઉપજ કહેવાય, ઉપજની જમા બાકી હોય પણ મેં ભૂલથી ઉધારમાં લખ્યું હોય અને બીજી કોઈ 1500 રૂપિયાની ભૂલ આવી હોય મારાથી જે ખોટી ઉધારવાળી જમામાં લખાઈ જાય તો બંને બાજુ સરખી રકમની ભૂલ થાય તો એ કાચું સરવૈયું તો મળી જાય પણ નિયમની દ્રષ્ટિએ ખોટું છે. તો એ દાખલો છે આપણા સિલેબસમાંથી નીકળી ગયો છે. અને સાતમો દાખલો છે એ પણ કાચું સરવૈયું આપી દીધું છે પણ એમાં સરવાળો મળતો નથી. તો એ આપણો કન્ટેન્ટ એવો છે ગાણિતિક દ્રષ્ટિએ અને નિયમની દ્રષ્ટિએ બંને દ્રષ્ટિએ કાચું સરવૈયું ખોટું છે એ સુધારવાનો છે. એટલે આ બે દાખલા આપણા સિલેબસમાં નથી, બહુ સરળ છે, નીકળી ગયા છે તો આપણે ગણતા નથી, આવડી જાય એવા છે. તમે પ્રેક્ટિસ કરજો, ના ખબર પડે તો મને પૂછી લેજો. આપણા જે સિલેબસમાં હતા ત્યાં સુધી આપણે છઠ્ઠા દાખલા સુધી થઈ ગયું, 4 અને 5 અને ઉદાહરણ છે, પ્રેક્ટિસ કરજો. ઓકે, બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું પૂરું થાય છે આ ચેપ્ટર. નેક્સ્ટ હવે આપણે બેંક સિલક મેળ 11મું ચેપ્ટર જોઈશું.